ભાભર તાલુકાના ઉજ્જનવાડા ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર તાલુકાના ઉજ્જનવાડા ગામે ગ્રામ પંચાયત તેમજ વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 5થી 6 હજાર વૃક્ષોનું વાવેતર સરપંચ વિષ્ણુભાઈ જોશી અને ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન વન વિભાગના કર્મચારીઓ, સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. શું કહ્યું સરપંચ વિષ્ણુભાઈ જોશીએ તે પણ સાંભળો.
આજે અમારા ઉજ્જનવાડા ગામની અંદર વન વિભાગના સહયોગથી અને અમારી ગ્રામ પંચાયતના સહયોગથી આજે આપ જોઈ શકો છો કે લગભગ 4થી 5 હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને જેના થકી પ્રકૃતિનું સંતુલન સચવાઈ રહે અને કેટલાય જીવોને પોતાનું નિવાસસ્થાન મળી રહે એના હેતુથી આજે દિવસે ને દિવસે જોઈ શકીએ છીએ કે કેટલાય વૃક્ષોનું નિકંદન નીકળતું જાય છે. તો એના સફળ અભિગમના પ્રયાસથી આજે અમારા ગામની અંદર 6થી 7 હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે. દરેક લોકોને અમારી એક આગ્રહ છે કે આપ સર્વે પણ આગેવાનો આગળ આવી અને આવી રીતે જો દરેક ગામમાં જે પણ ગૌચરની જગ્યા પડી હોય ત્યાં પણ આવી રીતે સુંદર રીતે જો આવા વૃક્ષોનું રોપણ કરવામાં આવે તો આવનારી પેઢી માટે ભવિષ્યમાં એક સુખદ પરિણામ મળી શકશે. નહીં તો દિવસે ને દિવસે ક્લાઇમેટ ચેન્જિંગના લીધે આપ જોઈ શકો છો કે ઋતુ ચેન્જિંગના લીધે કેટલાય પરિવર્તનો આવી રહ્યા છે. તો આવી રીતે આવનારી પેઢીને સ્વચ્છ અને સુંદર વાતાવરણ મળી રહે અને સ્વચ્છ ઓક્સિજન ભરપૂર માત્રામાં દરેકને મળી રહે એવા ઉદ્દેશથી અમારા ગામની અંદર આજે વન વિભાગના સહયોગથી આપ જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે વૃક્ષારોપણ આજે ચાલુ કરવામાં આવ્યું છે.